રાપર તાલુકાના વ્હાઇટ કોલર વેપારીઓ દ્વારા ટેકાનો ભાવ મેળવવા માટે સરકાર સાથે છેતરપિંડીનો પ્રયાસ, સેટેલાઇટ સર્વેક્ષણમાં ભોપાળું બહાર આવ્યું. આ બાબતે રાપર તાલુકા વિસ્તરણ અધિકારી અને ભારતીય કિસાન સંઘના મહામંત્રી જહેશભાઈ વાવિયા સાથે કચ્છ કેર ટીવી ન્યૂઝની ખાસ વાત. રાપર તાલુકામાં ટેકાના ભાવે રાયડાના પાકના વેચાણ માટે નોંધાયેલા 3750 ખેડૂતોમાંથી 50% કિસાનો બોગસ નીકળતા ખળભળાટ મચ્યો છે. અમુક વેપારીઓએ કિસાનો પાસેથી રાયડો ખરીદી કર્યા બાદ જે કિસાનોએ વાવેતર ન કર્યું હોય તેઓના નામે ટેકાના ભાવે વેચાણ માટે ઓનલાઈન નોંધણી કરાવી હોવાનું સામે આવ્યું છે અને આ વખતે કડક નિયમો સાથે સેટેલાઇટના ઉપયોગથી ભોપાળું ખુલ્યું છે. મળતી વિગતો અનુસાર માર્ચ એપ્રિલ મહિનામાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ક્ષમતા મુજબ ભાવ મળી રહે તે માટે દર વર્ષે અનાજ, કઠોળ સહિતના પાકો ટેકાના ભાવે ખેડૂતો પાસેથી લેવાય છે. આ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફરજિયાત છે. ગત ફેબ્રુઆરી માર્ચમાં રાપર ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા કરાઈ હતી, જેમાં 3750 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જે બાદ સરકારને શંકા જતા તપાસ કરતા જે વિસ્તારોમાં કોઈ દિવસ રાયડો ઉગ્યો જ નથી તેવા વિસ્તારના ખેડૂતોએ પણ રજીસ્ટ્રેશન કરાવ્યાનું સામે આવ્યું છે. તાલુકામાં સેટેલાઇટ દ્વારા સર્વે કરાયો હતો, જેમાં કુલ 3750માંથી સેટેલાઇટ દ્વારા 1649 ખેડૂતોના ખેતરોમાં રાયડાનું વાવેતર જોવા મળ્યું ન હતું. જેથી ખેતીવાડી વિભાગ દ્વારા 3 દિવસની મુદત આપી રદ થયેલા 1649 ખેડૂતો આધાર પુરાવા રજૂ કરવા મહેતલ આપી હતી, જેમાં મોટા ભાગના ખેડૂતોએ સ્વીકાર્યું હતું કે તેમણે રાયડાનું વાવેતર કર્યું નથી. આ કૌભાંડના કારણે સાચા ખેડૂતોને ભોગવવાનો વારો આવ્યો છે અને હજુ સુધી ટેકાના ભાવે રાયડાની ખરીદી શરૂ કરાઈ નથી.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
વિસ્તરણ અધિકારી ભરતભાઈ શ્રીમાળી સાહેબ બોલો છો?
હા, બોલો બોલો.
સાહેબ, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું.
હા, બોલો બોલો સાહેબ, બોલો ભાઈ.
મેં કીધું સાહેબ, આજે
હા.
રાયડાવાળું જે કૌભાંડ છે એની તપાસ કેટલા પહોંચી છે?
હા હા. કૌભાંડ નથી, એ તો કોઈ હે ને અરજીઓ જે હતી ને એનું વાવેતર નતું એવું સર્વે નંબરમાં કહેતો.
હમ હમ એટલે સાહેબ એને સાહેબ મારા સાહેબ એને કૌભાંડ જ કહેવાય ને કે તમારે મારી પાસે વાવેતર જ નથી અને હું અરજી કરી અને ટેકાના ભાવે બીજેથી ખરીદી અને ટેકાના ભાવે વેચવાનો પ્રયાસ કરું તો એને શું કહેવાય?
હા હા હા. એટલે હા, એટલે એ હે ને એ તો જે તે ખેડૂતો કરી કે વેપારી, તો આપડે તો કશું કેવાય, અમારા જોડે તો ખેડૂતોના નામની અરજીઓ આવી એમ સમજે.
હા હા,
હા, હવે એ બધી ગ્રામ સેવકો બધા પોતપોતાની રીતે ખરાઈ કરે છે, અત્યારે ચાલુ હોય કામગીરી.
બરાબર. એટલે એમ નહીં, 50% જો રદ થયું હોય, બરાબર, સમજી લો કે હા,
હમ. ના, 50% જ નહીં થાય.
50% થોડી વધારે થાય રદ એમ તો.
એટલે મતલબ કે 60% રદ થઈ જશે.
હમ. હા, એ 60% એટલે અમારા જોડે જે યાદી આવી ને એમાંથી 60% રદ થાય, 40% તો રહે.
હમ. ઓકે સાહેબ, મતલબ એટલો જ છે કે સરકારને અંધારામાં રાખી અને પોતાના અંગત ફાયદા માટે.
હમ હમ તે હા હા એ હા હા, એવું કહી શકાય. હા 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 હા
હા, તો એનો મતલબ તો એવો થયો ને કે સાહેબ, જો જ્યાં વેપારી આમ જુઓ તો એક આ એ પ્રકારે તો ચોરની કક્ષામાં જ આવી ગયા ને, એમ કે સરકારને લૂંટવાનો પ્રયાસ એટલે.
હા હા. એટલે ભાઈ અરજી વેપારી કરી ખેડૂત, એ તો અમારે તો કશું કહેવાય નહીં, કારણ કે ખેડૂતને પૂછીએ ને એટલે ખેડૂત એમ કહે કે ના ભાઈ, મારો વાવેતર નથી.
જી.
તો મેં કીધું આ અરજી એમ જ કે તો અરજી કરી હતી સાહેબ એમ, સમજે, એવું કહેતા હોય ખેડૂતો.
હા, બરાબર. હા હા હા. મતલબ કે ક્યાંક ને ક્યાંક
હા હા.
ખેડૂતોને અંધારામાં રાખી અને વેપાર.
જો જો વેપારીનો આપણે આક્ષેપ હું તો ના જ કહી શકું, કારણ કે શું હોય, જો ખેડૂતના ડોક્યુમેન્ટ હોય ને તો જ અરજી થાય, કારણ કે એમાં આધાર કાર્ડ જુએ, બેંક પાસબુક જુએ.
હમ. નહીં નહીં સાહેબ, હું એ જ કહેવા માંગુ છું કે વેપારીઓને અંધારામાં રાખી અને વેપારીઓ દ્વારા વ્યવસ્થિત રીતે આચરવામાં આવેલું આ કાંડ કહેવાય એમ.
હા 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 હા.
કૌભાંડ નહીં, પણ આને તો કાંડ જ કહેવાય. બરાબર.
બાકી ખેડૂતે ડોક્યુમેન્ટ, ખેડૂતને પોતાને ડોક્યુમેન્ટ અપાય નહીં ને એમ અપાય?
સાહેબ, ના અપાય સર, આપણે માનીએ છીએ સાહેબ, ના અપાય, પણ એક વસ્તુ, જે ખેડૂતે રાયડો વેચ્યો એની પાસે સમજી લો, એને તો વાવેતર જ નથી કર્યું.
આપણા અંગત, હા, આપણા અંગત. હા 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 હા.
અને આજે તમારા ને મારા સંબંધ છે ભરતભાઈ, સમજી લો, તમે મને એમ કીધું ઘનશ્યામભાઈ તમારે મારે છે ને મારે થોડુંક કામ છે, બરાબર, કે આમાં તમે મારા સહી કરો, તમારે ખાતું ખોલાવવું છે, હાલો, બરાબર છે, કે આમાં ક્યાંય પણ તમારા ને મારા અંગત સંબંધ હોય ને હું તમને મારા વિશ્વાસે તમને ડોક્યુમેન્ટ દઉં,
હમ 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 હમ. હા, એ વાત સાચી તમારી.
અને મેં તમને ડોક્યુમેન્ટ એટલે આપ્યા હોય કે તમે વેપારી છો, મને તો ખબર જ નથી.
હમ, હા, પણ આમાં કેવું ઘનશ્યામભાઈ, કદાચ આ એના ખેડૂતના નામે વેચાણ કરે ને તો બી રૂપિયા જે હોય ને માલના, એ ખેડૂતના એકાઉન્ટમાં જ આવે.
જી. બરાબર બરાબર.
એ આ રૂપિયા રાયડાના ટેકાના ભાવે જો વેચાણ કરે ને તો એ ખેડૂત જે તે એકાઉન્ટમાં જ આવે, ખેડૂતના એકાઉન્ટમાં જ આવે.
તો એનો મતલબ તો એ થયો કે તો બેની મિલી ભગતથી થયું હોય ને સાહેબ.
હા, તો એ જ કહેવાય, એ જ કહેવાય.
280 રૂપિયા, 280 રૂપિયા સમજી લો કે મને વધારે મળતા હોય, બરાબર, તો કદાચ 2-5 હજાર રૂપિયા ખેડૂતને દે તો એ વેપારીને તો ફરક નથી પડવાનો કાંઈ.
હમ. જો હમ હમ હમ. હા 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 હા.
બરાબર. એટલે
એવું બને. એટલે વેપારીને આપણે કે કોઈ ખેડૂતને આપણે દોષ કાઢવામાં બંને મળેલા હોય તો જ થાય.
પણ સાહેબ આમાં, સર આમાં પોલીસ મેટર બને કે ન બને?
ના, પોલીસ મેટર તો ના કહેવાય ને આમાં.
સાહેબ કેમ ન કહેવાય? તમે સરકારથી સીધી છેતરપિંડી કરવાના પ્રયાસ કર્યો છે.
પોલીસ મેટર ના, એટલે અમારા, હા, એટલે આ તો શું, આ તો ખાલી રાપરની વાત નથી, આખા ગુજરાતમાં ને કચ્છમાં બધે પણ આ રીતની ડુપ્લિકેટ અરજીઓ નીકળી છે એમ.
હા, એટલે મતલબ કે નકલી નકલી નકલીની જે ભરમાર હાલી આવે રહી, એમાં હવે વાયરાના મતલબ કે રાયડાનું વાવેતર એ નકલી એમ.
હમ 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 હમ. ના, આમ તો સારું હોય. આ ખેડૂતો માટે સારું હોય, કારણ કે આ સરકારના રૂપિયા ખરેખર છે ને જે લાભાર્થી ખેડૂતોને એના ખાતામાં જાય, ખરેખર સાચું. અને આ ખેડૂતો માટે જ છે ને આ યોજના તો.
એ તો બરાબર, પણ સાહેબ મેં વાવ્યું જ નથી તો મારાથી પૈસો કેમ લેવાય?
હા. હમ હમ.
મારો કહેવાનો મતલબ એ છે.
અમો શું જો અમો 12 નંબર આવે, 12 નંબર આપણે જે પાણીપત્રક હોય ને એ રહ્યું.
હા, બરાબર.
એ પાણીપત્રક વાવેતર એને રાયડાનું બતાવ્યું હોય ને તો જ એની અરજી એને ટેકાના ભાવે કરવી હોય ને સ્વીકારી દે.
સ્વીકાર્ય રે એમ.
હવે એમાં અંદર જે તે તલાટી હોય, વીસી હોય, બધાની સહીઓ તો આવી હોય ને એમ.
હમ હમ હમ.
12 નંબર વગર તો એ અરજી જ ના કરી શકે ને પેલા.
બરાબર.
હમ.
એટલે હવે ટૂંકમાં આ જે 100% અરજીઓ થઈ છે એમાંથી 60% અરજીઓ જેને કહી શકાય કે નીકળી જશે.
ના ના, આપણી ટોટલ લગભગ અંદાજે તો મારે જે એપ્રુવલ થઈ ને એ અરજીઓનો આંકડો તો અમારી પાસે નથી આવ્યો, પણ ટોટલ અરજીઓમાંથી જે રિજેક્ટ થઈ હતી ને એવી અરજીઓ અમારી પાસે આવી હતી.
હા હા હા.
અને એમાંથી સેટેલાઇટ છે ને 30-40% કદાચ એને સર્વે નંબર આખાની જગ્યાએ અડધું વાયુ હોય તો એવું બન્યું હોય, તો એવી 1600માંથી તો 400 જેવી અરજીઓ રહે, એટલે 1000-1200 જેવી કદાચ નીકળશે એવું બનશે કદાચ, 1000 આજુબાજુ.
હમ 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 હમ. બરાબર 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 બરાબર.
એ અત્યારે ટેન્ટેટિવ આપણે ચોક્કસ ના કહી શકાય, કારણ કે ફાઇનલ.
પણ એટલું તો સાહેબ, એટલું તો આપણે ચોક્કસ કહી શકીએ ને કે સરકારથી સીધે સીધું સરકારથી આને છેતરપિંડી કહેવાય.
હમ હમ. કહેવાય કહેવાય.
એને જેને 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 કહી શકાય કે આ વ્હાઇટ કોલર છેતરપિંડી છે એમ.
હમ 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 હમ.
અધિકૃત રીતે બધું કાગળિયા માથે, અને સરકાર પાસેથી 280 રૂપિયા પડાવી લેવાના મને.
હા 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 હા. પણ આ તો સરકાર શું આપણને આપતી હોય એટલે આપણે વ્યવસ્થિત જે નિયમ મુજબ હોય ને એ જ ખરેખર લેવું જોઈએ.
સરકાર તો મારી વાત સાંભળો, સરકાર તો ઘણું બધું આપે છે, પણ આપણે જે આપે છે એનાથી વિશેષ આપણું છે જ નહીં, એ લેવાની વૃત્તિને શું કેવું એમ?
હમ. હા, ઘણું આપે. આપડે હા. ના ના, એ ના રાખે. નિયમ મુજબ જે મળવા પાત્ર હોય એ જ લેવું જોઈએ.
હા, તો આ તો આ તો આ તો આ તો ભ્રષ્ટાચારી વૃત્તિ જ થઈ ને સાહેબ.
નિયમ. હમ હમ હમ. આ તો શું અત્યારે હવે ટેકનોલોજી નો યુગ આવ્યો ઘનશ્યામભાઈ, આ પેલાના સમયમાં નતું. હવે આ ટેકનોલોજીના યુગમાં તો બધું કોઈનું આપણું ચાલે એમ નથી, સમજે.
જી જી જી. હાચું હાચું સાહેબ. કચ્છ કેર સાહેબ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા તે હમ. હા હા.
Thank you સાહેબ.
ટેકનોલોજીનો સમયગાળો છે ને હવે, એટલે.
જી સાહેબ, જી સાહેબ. એટલે એમાં મારી વાત સાંભળો, નહીં હાલે આવું એમ ટૂંકમાં મળી.
હમ હમ. ના, હવે ના ચાલે, હવે ના ચાલે.
હા હા.
પેલા જે વર્ષો પેલા જે થતું હોય ને એ બધું હવે ના ચાલે, હવે તો ના ચાલે, સમજે.
જી જી જી. ચોક્કસ ચોક્કસ ભરતભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આભાર સાહેબ.
હમ હમ હમ. એટલે ઓકે ઓકે, હા હા.
જી જી. નમસ્કાર જયેશભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું.
બોલો બોલો સાહેબ.
મેં કીધું સાહેબ, આ ટેકાના ભાવે જે રાયડાની ખરીદી માટેની જે વાત હતી
હમ
એમાં ખેડૂતો અને અમુક વેપારીઓએ મિલીભગત કરી અને જે
હમ
જ્યાં રાયડાનું વાવેતર જ નથી થયું એવા ખેડૂતોને બતાડી અને ક્યાંક ને ક્યાંક સરકારથી સીધી છેતરપિંડી કરવાનો પ્રયાસ થયો હોય એવું તમને લાગે છે?
હમ. હા, એ અમુક ટકા એમાં ખેડૂતોએ અરજીઓ દીધી હશે ને અમુક ટકા જે વેપારીઓએ કર્યું હશે એવું અમને થોડુંક લાગે છે.
હમ
એના માટે અમે જાણ તો કરી જ છે.
હમ હમ
જે સાચા ખેડૂત મર્યા ન જાય એના માટે અમે આજે પણ મિટિંગની અંદર આ મુદ્દો લીધો છે.
બરાબર. એટલે મતલબ કે ભારતીય કિસાન સંઘ ને આ મુદ્દાની જાણ છે.
આ જાણ છે ને રજૂઆત થઈ છે.
બરાબર. તો આમ જોઈએ તો અને કાયદેસર તો સરકાર સાથે સીધી છેતરપિંડી જ કહેવાય ને એમ.
અને છેતરપિંડી જ કહેવાય ને એ વેપારીઓનું છે, પણ આમાં સાચા ખેડૂત મર્યા ન જાય એની બહુ ચિંતા કરી.
નહીં, અત્યારે તો જે ટેકાના ભાવે રાયડાની ખરીદી કરવાની હતી હાલ પૂરતી તો અટકી રહી ને એમ.
હા, એટલે એનું અત્યારે એવું થાય રહ્યું ને કે ભાઈ જેનું છે ને નવા જેની રદ થયું છે અરજી, એ લોકો મતલબમાં લેવા જાય કે ભાઈ તમે ગ્રામ સેવકને તલાટીને સાથે રાખવાનો, પંચ કરવાનો, એનું હોય સાચું તો જ અરજી સ્વીકારાય છે.
બરાબર બરાબર
હવે એની રદ થઈ ગઈ છે 1623 અરજીઓ તો
બરાબર. 1623 અરજી રદ થઈ ગઈ છે.
તાલુકાની આ રાપરની.
બરાબર બરાબર. એટલે આ મેં હમણાં વિસ્તરણ અધિકારીથી વાત કરી, એમનું કહેવાનું એવું હતું કે આ ફક્ત આપણા તાલુકામાં નહીં, આખા કચ્છ જિલ્લામાં છે. સાચું?
હા, એટલે છે એમાં, પણ હવે આમાં એવું થયું છે કે સાચા ખેડૂતોનું રદ થઈ ગયું છે.
બરાબર બરાબર. સાચા ખેડૂતોનું રદ થઈ ગયું, પણ એમની પાસે તો મારી વાત સાંભળો, હવે સાચા કે ખોટા આ બધાને જે કાંઈ ફોર્મ નંબર 12માં જે કાંઈ વિગતો ભરાણી હોય એના ઉપર જ હોય ને એમ.
હા, એ તો એના ઉપર છે.
હમ એટલે
પણ આમાં શું થયું, હવે અત્યારે પાછા લોકો ખેડૂતો જાય છે, જે સાચા સહી તો રદ થયું એટલે જવાના જ છે ને.
હમ હમ હમ
તો એમાં વચ્ચે ખબર પડી કે ભાઈ છે રાયડો, તો એ એનો કરી દે છે.
બરાબર. એટલે ટૂંકમાં
સેટેલાઇટથી સર્વે થયો, એમાં થોડુંક અમુક જગ્યાએ એ લોકોએ મિસ્ટેક કરી છે સરકારે,
શું સરકારે શું મિસ્ટેક કરી?
કે ભાઈ ઓળખી ના ગયા, જેને પાક હતો એની રદ કરી નાખી, એટલે એમ ખબર તો ન જ પડી ને.
બરાબર. હમ હમ. એટલે તમારી દ્રષ્ટિએ જે અમુક ગામ તો એવા છે આપણા તાલુકામાં કે એમને પીવાનું પાણી એમ માંડ માંડ મળે છે. બરાબર.
હમ.
તો રાયડાને તો હું માનું ત્યાં સુધી વધારે પાણી જોઈએ, જ્યાં પિયત જ નથી થતું એવા વિસ્તારમાં જો રાયડો હોય
હા. હમ. હમ. તો એ ખોટું જ કહેવાય.
તો હા, બરાબર. એટલે મતલબ કે ખેડૂતોના ખંભા ઉપર બંદૂક રાખી અને વેપારીઓ દ્વારા આ ફોડવાનો પ્રયાસ થયો એવું તમે માનો છો?
હા, એ તો એવું કેવું જોઈએ અમુક જગ્યાએ કે આવડું મોટું થાય નહીં ને, 1600 અરજીઓ ક્યારે રદ થાય?
મતલબ કે આમાં સાચા ખેડૂતોને અસર તો થશે જ એમ.
હા, આમાં બહુ તકલીફ તો થાય રહી. બીજી એક વસ્તુ બની છે કે જેના સર્વે નંબર હોય એમાં એક ખેડૂત આપણો જે સાચો ખેડૂત હોય, 5-6 સર્વે નંબર ધરાવતો હોય કે 3 સર્વે નંબર ધરાવતો હોય, ખેડૂતને આ જાણ નથી કે જેમાં રાયડો વારવી વાયો છે એમ જ અરજી કરવી. એણે તો જે સર્વે નંબર હાથમાં આવ્યો એ કઢાવીને દઈ દીધો ને અરજી કરી નાખી, એમાંય રદ થઈ.
બરાબર બરાબર બરાબર. એટલે મતલબ કે વાયો નહોતો એવા ખેડૂતોએ અરજીનો પ્રયાસ તો કર્યો વેપારીઓના કહેવાથી, કારણ કે એમને તો ખબર જ હતી કે મારી પાસે રાયડો નથી એમ.
હા, એ એમના જે વેપારીઓ સાથે કોઈ સંબંધના ખેડૂત હોય એને જ અરજી દીધી હોય, બાકી તો બીજાના ખાતામાં વેપારીઓ હોશિયાર નથી દેતા નાખે.
એ સાચું. આમ તો જેવો મારી વાત સાંભળો, આ પેમેન્ટ આવે એ ખેડૂતના ખાતામાં જ આવે ને?
હા, ખેડૂતના જ ખાતામાં આવે.
એટલે ટૂંકમાં ખેડૂત ભાડૂતી ખેડૂતને રાખી અને વેપારીઓ દ્વારા આયોજનપૂર્વક વ્યવસ્થિત આ કાંડ કરવામાં આવ્યો હોય એવું દેખાય તમને? એવું કહી શકીએ આપણે?
એમાં હવે મોસ્ટલી તો અત્યારે કાંડ થયો એ બરોબર, અમુક વેપારીઓએ 30 30 35 35 અરજી કરી હોય એવી અમે પણ વાતો સાંભળીએ છીએ, પણ હાલ એવી ચર્ચા થાય છે કે એ બધી અરજી ઉડી ગઈ.
બરાબર બરાબર. એટલે ટૂંકમાં ટેકનોલોજીએ એક વ્યવસ્થિત રીતે થતા કૌભાંડને અટકાવ્યું એમ કહી શકીએ ને?
અટકાયું, અટકાયું, 100% અટકી ગયું.
જી જયેશભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.